સદા સેવ્યા સદા સેવ્યા શ્રીમદ ભાગવતી કથા યસ્યા શ્રવણ માત્રેણ શોક મોહ ભયાપહા. સદા સેવ્યા સદા સેવ્યા શ્રીમદ ભાગવતીમ કથા. ભાગવતકારોએ ભાગવતના રસપાનને ઔષધિના રસપાન સાથે સરખાવ્યો છે. ભાગવતની કથાને ઔષધિ સાથે સરખાવી છે. અને વળી પાછું કીધું સદા સેવ્યા સદા સેવ્યા, ઔષધિ લેવાની પણ કેવી? રોજે રોજ. હવે દવા કઈ રોજ લેવાની વસ્તુ છે? दवा कोई रोज लेने की चीज थोड़ी है। वो तो कभी बीमार हुए, कुछ हो गया तो डॉक्टर लिख के देता है कि ये दवाई लो। પછી ડોક્ટર પોતે જ કહી દે કે આમ હરખું થઈ જાય ને તો પછી હવે દવા બંધ કરવાની. ડોક્ટર સામેથી પોતે કહે, પ્રામાણિક હોય ઈ વાળા બધાય નહીં બધાય, એટલે ડોક્ટર સામેથી એમ કહી દે કે હવે તમને જરૂરત નથી, હવે દવા બંધ કરી દો. દવા જરૂર પૂરતી જ લેવી જોઈએ. તો અહીંયા તો ભાગવતકારે કીધું સદા સેવ્યા સદા સેવ્યા શ્રીમદ ભાગવતીમ કથા. આ દવા એવી છે કે રોજે રોજ લેવાની. હવે આ કેવું? કાંઈ રોગ હોય તો દવા લેવાની હોય, અને અહીંયા તો કીધું કે રોજ લ્યો, હરરોજ લો. તનના રોગ તો એવા છે કે ક્યારેક આવે, શરીરમાં ક્યારેક રોગ પકડાઈ જાય, તાવ પકડાઈ ગયું, ગમે તે બીજા પકડાઈ ગયા. તનના રોગ તો એવા છે ક્યારેક પકડાય, થોડીક દવા લ્યો અને એ રોગમાંથી મુક્તિ મેળવો. પણ આપણું મન એવું છે ને, એને જરીક વાર આપણે છૂટું મૂકી દઈએ, એમને એને પોતાની રીતે મૂકી દઈ, તો મનને બીમાર થતા વાર નથી લાગતી, મનને ખોટી દિશામાં જતા વાર નથી લાગતી.
આ શ્રીમદ ભાગવતની કથા એ મનનું ઔષધ છે, મનની દવા છે. અને મનને તમે એની રીતે છૂટું મેલી દો ને, એને મન ફાવે એમ કરવા દો ને, તો મનને તો હંમેશા ખોટી દિશામાં જ જવું છે, મનને ખોટા રસ્તે જ જવું છે, એને ખાડામાં જ પડવું છે. પાણી હોય ને, પાણી અને મન આ બેયની એક જ તાસીર છે. પાણી અને મનની એક જ તાસીર છે. પાણીને તમે છૂટું મેલી દો એટલે પાણી કઈ બાજુ જાય? જે બાજુ ઢાળ આમ નમતો હોય એ બાજુ પોતાની રીતે ઢળી જાય, ખાડામાં પડી જાય. પાણીનો સ્વભાવ છે. એમ મનનો સ્વભાવ, એને જો નિયંત્રિત કરવામાં ન આવે, એને જો અનુશાસિત કરવામાં ન આવે, એને જો નીતિથી ધર્મથી બાંધી દેવામાં ન આવે, તો મનને ખાડામાં જ પડવું છે. આ તો આપણે આપણા મનને, આપણે આપણા વિચારોને, આપણે આપણી બુદ્ધિને નીતિથી, ધર્મથી, સમાજના શર્મથી, સમાજના રીતિ રિવાજોથી આપણે મનને પકડી રાખ્યું છે ને, એટલે અત્યારે આપણે આવા સભ્ય સુસંસ્કૃત વ્યક્તિઓ છીએ, સમાજમાં રહી શકીએ એવા. મનને છૂટું મેલી દેવામાં આવે તો. અને તમે જુઓ, હંમેશા પાણીને ઉપર ચડાવવામાં મહેનત હોય, ઢાળવા નીચે પાડવામાં મહેનત નથી. પાણીને તમારે ટાંકીમાં ઉપર ચડાવવું હોય કોઈ પણ જગ્યાએ તો મોટર લગાવવી પડે ને કેટલી મોટરનો ઉપયોગ તમે કરો ત્યારે પાણી ઉપર ચડે, નીચે લઈ આવવા કાંઈ કરવું પડે? એમ મારે ને તમારે આપણા મનને ઉર્ધ્વ ગતિ એટલે કે ઉપર ઉઠાવવું હોય તો એમાં શ્રમ છે, એમાં મહેનત છે. અધોગતિ પતન માટે કોઈ મહેનત છે જ નહીં. તમે કાંઈ ન કરો તો પતન એમને એમ થઈ જાય. ऊर्ध्व गति ऊपर उठने के लिए मेहनत है, मन को भी आध्यात्म में ऊंचा उठाने के लिए मेहनत है। તમે મહેનત ન કરો, तुम यदि अपने मन का विकास नहीं करोगे तो विनाश तो अपने आप हो जाएगा। यदि विकास नहीं किया तो विनाश तो अपने आप हो जाएगा, उसके लिए कुछ करना नहीं पड़ता। अंधेरे के लिए कुछ करना नहीं पड़ता, उजाले के लिए रोशनी करनी पड़ती। બાકી અંધકાર તો એમને એમ છે જ, અંધકાર માટે કંઈ કરવું ન પડે. પણ અજવાળું કરવું હોય તો દીપ પ્રગટાવવો પડે, લાઈટ કરવી પડે.
એમ મનનો પણ એવો જ સ્વભાવ છે, એને જ્યાં મોકો મળે, જ્યાં અવસર મળે, એટલે જ કીધું સદા સેવ્યા સદા સેવ્યા શ્રીમદ ભાગવતી કથા. મનને ક્યારેય એકલું મૂકવાનું નથી, મનને હંમેશા સત્સંગોમાં રત રાખો. સદા સેવ્યા સદા સેવ્યા.